નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાવિકા. રસ્તા ચોમાસું આવે એટલે જેમ નદીઓમાં પાણી આવે, ધરતીમાંથી ઘાસ કૂપળ નીકળે, એમ આપણા જાહેર રસ્તા પર ભ્રષ્ટાચારના વટાણા વેરાઈ જાય છે. નગર હોય કે મહાનગર, શેરી કે ચોકનો રસ્તો કે પછી નગરોને જોડતો રસ્તો હોય, ગમે તે રસ્તામાં થયેલા બેફામ ભ્રષ્ટાચારનો પર્દાફાશ થઈ જાય છે. રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા તે સમજાતું નથી. છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં કોઈ મુદ્દાઓમાં સૌથી વધુ ચર્ચા કઈ હોય તો તે છે જાહેર પરિવહનના માર્ગ. જે માર્ગ છે એટલે કે શહેરના આ રસ્તાઓ મેઘરાજા મન મૂકીને વરસ્યા તેનું પરિણામ એ આવ્યું કે નાનું નગર હોય કે મેગા સિટી, તમામ જગ્યાએ રસ્તાઓનું ધોવાણ થઈ ગયું. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે રસ્તામાં આચરાતી આ ગોલમાલમાં કોણ કોણ સામેલ, કોના પાપે નાગરિકોની કમર તૂટે છે? શું અસહ્ય કરબોજ ભોગવતી આ જનતા એના પરસેવાની કમાણી, એના નાણાં ચૂકવીને પણ પોતાની કમર તોડાવતી રહે? શું સામાન્ય વરસાદમાં તંત્રની આબરૂ લઈ લેતા આ રસ્તાનો કોઈ તોડ જ નથી? આખરે ક્યારે ઉકેલ આવશે આ વર્ષો જૂની સમસ્યાનો? દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે દ્રશ્યો અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, બનાસકાંઠા, અરવલ્લી અને ખેડાના. વરસાદ વરસ્યો અને ખાડા રાજ જોવા મળ્યું. રસ્તા નહીં, આ તમારી આબરૂનું ધોવાણ. તંત્રની પહેલા Gujarat First લેશે તૂટેલા રસ્તાની ખબર. જરા સાચવજો, કેમ કે નગરના રસ્તા છે કમરતોડ. પ્રજા કર ચૂકવે છે તો પછી રસ્તાના કામમાં આ પ્રકારે કેમ કસર જોવા મળે? પ્રજા ટેક્સ ચૂકવતી રહે અને કમર તોડાવતી રહે? નાગરિકોની કરોડરજ્જુમાં ઈજાની જવાબદારી કોની? સૌથી મોટો સવાલ. વરસાદ બાદ આપણી સૌથી મોટી સમસ્યા આ કોણ નિવારણ ક્યારે આવશે, કોણ લાવશે? પણ એ સમસ્યાના મૂળ સુધી હવે જવાનો સમય આવી ગયો છે. Gujarat First તંત્રને ભાન કરાવશે, ખબર લેશે. સાહેબો, બહુ થયું, હવે નીકળો બહાર અને કામ કરો. ક્યાં સુધી તૂટેલા રસ્તામાં પ્રજાએ હેરાન થવાનું? જોઈ લો જરા આ દ્રશ્યો. ન દેખાતું હોય તો બિલોરી કાચ લગાવો અને જુઓ આ તસવીરો. ક્યાં પાટા છે તમારી આંખે કે દેખાતું નથી? શહેર શહેર, નગર નગર તૂટેલા રસ્તાનો ત્રાસ. એક વરસાદ આવી જાય, ઝાપટું પડી જાય અને નગર આખું ખાડામાં. જરા સાચવજો, જાળવજો, નહીં તો તમારી કમર ભાંગી જશે. સવાલ તો પૂછાશે જ, પરંતુ સૌથી મોટો સવાલ એ કે ક્યાં સુધી જનતા કર ચૂકવતી રહેશે મેગા સિટીને નામે કે પછી મોટા મોટા મોડર્ન રસ્તાઓને નામે? પરંતુ સ્થિતિ ત્યાંની ત્યાં. વરસાદ પડે અને ખાડાનું સામ્રાજ્ય જોવા મળે, લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. જોઈ લો જરા આ સાહેબો જે એસી ચેમ્બરમાં બેસીને જે સહીઓ કરે છે આ કોન્ટ્રાક્ટરોના બિલ પર, જરા દ્રશ્યો જુઓ.
સૌથી પહેલા એક અહેવાલ અમારે દર્શાવવો છે. અહેવાલને જરા ધ્યાનથી જોજો, ખરેખર તમારું ધ્યાન ખેંચે એવો જ આ અહેવાલ છે.